ડભોઈ તાલુકાની ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો કાળો કારોબાર. મીડિયા અહેવાલના પડઘા ગાંધીનગરના ખાન ખનીજ વિભાગમાં પડતા ઓરસંગ નદીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં જેસીબી, ટ્રક અને ટ્રેક્ટર મળીને લાખોનો મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો છે. ડભોઈથી ઓરસંગ નદીમાં રાતના અંધારામાં રેતી ખોદવાની શરૂઆત થઈ જાય છે અને ભૂમાફિયાઓ સાથે ખાન ખનીજના અધિકારીઓની મિલીભગતની ચર્ચાઓ પણ ઓરસંગ પટમાં થઈ રહી હોવાનું જાણવા મળ્યું હતું. ગાંધીનગર ખાન ખનીજ દ્વારા ભૂમાફિયાઓ અને વડોદરા જિલ્લાના ખાન ખનીજના અધિકારીઓ ડભોઈના તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાંથી સફેદ રેતીનો કાળો કારોબાર ઝડપાયો. મીડિયાના અહેવાલ પડઘા ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તો પણ ઘણી ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. ગુજરાત સરકારને કરોડોની રોયલ્ટીની ચોરીમાં ભૂમાફિયાઓ પીઠબળ વગર કરી જ ન શકે એવી લોકવાયકાઓ ચર્ચાઓ થઈ રહી હતી, ત્યારે ગાંધીનગરના ખાન ખનીજના અધિકારીઓ રેતી માફિયાઓ સામે કેવી કાર્યવાહી કરે છે એ હવે જોવાનું રહ્યું. કાર્યવાહીના પડઘા કેટલા નદી કાંઠાના વિસ્તારોમાં ચાલતા બે નંબરી રેતીના કારોબારના ધંધા ઉપર બ્રેક મારશે કે કેમ તેવી ચર્ચાઓ ચાલી રહી છે.